ઈશ્વરના નામ સમરણમાં કેટલી તાકાત હોય છે તેમનો એક પ્રસંગ આજે કહેવો છે. એંસી વર્ષ પહેલાંની વાત છે. ધાંગધ્રા સ્ટેટ સર અજીતસિંહ રાજકુમાર કોલેજમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી તેમનું રાજતિલક ધાંગધ્રાના રાજા તરીકે થયું. અજીતસિંહજી રાજા બન્યા છતાં પણ એમનો રાજાનો પોશાક ક્યારેય પહેર્યો ન હતો. અજીતસિંહજી માત્ર મિલિટરીના જ કપડાં પહેરતા હતા. સૌરાષ્ટ્રમાં ઘણા બધા રાજા રજવાડા થઈ ગયા, પણ એમાં અજીતસિંહ મોખરે ગણાય. સૌરાષ્ટ્રના નામધારી રાજાઓમાં રાજા તરીકે અજીતસિંહની હાક પડતી. અજીતસિંહના દરેક વેણ રાજાઓ માથું હલાવીને સ્વીકાર કરતા. હવે આવું જેનું નામ હોય તો એ રાજાની જેલ કેવી હોય, જેલનો કાયદો કેવો હોય? આવી જેની ધાક હોવા છતાં પણ ઈશ્વરના નામ સમરણમાં કેટલી તાકાત કેવી હોય એનો આ જીવતો દાખલો છે. આવી અજીતસિંહની હાક અને આવી જ એની જેલ અને જેલમાં પોલીસની નોકરી કરતો એક માણસ, જેમનું નામ દેસળ હતું. દેસળ અજીતસિંહજીની જેલમાં ત્રણ રૂપિયાના પગારે નોકરી કરતા હતા. હવે એ ત્રણ રૂપિયામાં ઘરનો વ્યવહાર અને ઘર ચલાવવાનું, એમાં ઈમાનદારીથી નોકરી કરવી. નોકરી કરતાં કરતાં સમય મળે તો હરિભજન કરવા માટે ચાલ્યું જવું. ગામમાં કોઈ પણ જગ્યાએ ભજન હોય અને દેસળ ભજનમાં ના હોય એવું બને નહીં. જેલ પર રાત્રિના નોકરી હોય અને ગામમાં ભજન હોય એટલે દેસળને શખ ન વળે, ગમે તેમ કરીને ભજનમાં જાય. એવામાં એક દિવસ દેસળને જેલ પર રાત્રિનો પહેરા માટે જવાનું થયું. દેસળ જેલ પર જવા માટે ઘરેથી નીકળ્યા. રસ્તા પર તેમને ગામનો એક માણસ મળે છે અને દેસળને કહે છે, દેસળ જય માતાજી. દેસળ પણ જય માતાજી કર્યા. માણસે કહ્યું, દેસળ આજે ગામના કુંભારવાડાના નાકે ભજન છે. દેસળ કહે છે, મારાથી અવાશે તો આવીશ, મારે જેલ પર પહેરો આપવા જવાનું છે. એટલું કહી દેસળ જેલ પર પહોંચ્યા, પણ જેલ પર તેમને શખ વળતું નથી. તેમનો જીવ તો પેલા માણસે આપેલા ભજનના આમંત્રણમાં હતો. ભજનમાં આરતી શરૂ થતાની સાથે દેસળને હૈયામાં શાંતિ થતી નથી. આમ તેમ ચાલવા લાગે છે. દેસળ સાથે નોકરી કરતા બીજા પાંચ પહેરેદારો સમજી ગયા. દેસળને કહે છે, કાં દેસળ, ગામમાં ભજન લાગે છે? દેસળ કહે, હા. સાથીઓ કહે, દેસળ તારે ભજનમાં જવું નથી? દેસળ કહે, હું કેવી રીતે જઈ શકું? મારી નોકરી જેલ પર પહેરો આપવાની છે. ભજનમાં જવાની ઈચ્છા તો થાય છે, પણ પહેરો છોડીને ન જવાય. રાત્રિના જેલ પર પહેરો આપી રહેલા દેસળના સાથીમાંથી એક માણસ કહે છે, દેસળ ભજનમાં જવાની ઈચ્છા હોય તો લાવ બધી ચાવીઓ, તારે જવું હોય તો જઈ આવ, પણ પછી વહેલો આવી જાજે. દેસળ કહે, મારા ગયા પછી તમે સંભાળી? અરે દેસળ, વિશ્વાસ નથી અમારા પર? દેસળ કહે, વિશ્વાસ તો છે, તમે કહો છો તો હું ભજનમાં જઈ આવું, ત્યાં સુધી ધ્યાન આપો તો એક સોહર કરીને આવી જઈશ.
આ ચાવીઓ રાખો. એક સાથી કહે, જવું હોય તો જા, પણ એક સોહર કરીને આવતો રહેજે, મોડું કરતો નહીં. આ સર અજીતસિંહજીની જેલ છે, તને ખબર છે ને? બે ભજન ગાઈને આવતો રહેજે. દેસળ સાથીઓને બે ભજનનું કહી જેલ પરથી નીકળી ગયા. રાત્રે અગિયાર વાગ્યે સીધા ભજનમાં જઈ રામસાગર હાથમાં લીધો. આંખોમાંથી આંસુઓ વહે છે. રામસાગર હાથમાં રાખીને દેસળ ભજનમાં લીન બની જાય છે. દેસળ ભજનમાં એવા ખોવાયા કે સમયની ખબર જ રહી નહીં અને ક્યારે અગિયારના બાર અને બારના બે ક્યારે થઈ ગયા તે દેસળને ખબર જ રહી નહીં. જેલ પર રાત્રિના બે વાગ્યાના ડંકા પડતાની સાથે બાંગડતા બાંગડતા ધુમા બાંગડતા કરતા ઘોડાના ડાબલા સંભળાયા. વીસેક સાથીદાર સાથે સર અજીતસિંહ જેલ પર આવ્યા. સર અજીતસિંહ જેલ પર આવતાની સાથે હાકલ કરી, જમાદાર! અંદરથી અવાજ આવ્યો, જી સરકાર. અજીતસિંહ કહે, ખેરિયત? દેસળ કહે, હા બાપુ. અજીતસિંહ કહે, બહાર આવ. દેસળ કહે બહાર આવ્યા અને પહેરા ચોપડી આપી. સર અજીતસિંહે સહી કરી નાઇટ ડ્યુટીની. દેસળને પૂછ્યું, બધું બરાબર છે દેસળ? તને ભજનમાં જવાનો બહુ શોખ છે એવું મેં સાંભળ્યું છે. દેસળ કહે, હા બાપુ. એટલું કહી અજીતસિંહ ઘોડાને પાછા વાળ્યા. ઘોડાને લઈ હજુ થોડા આગળ પહોંચ્યા ત્યાં ભજનનો અવાજ સંભળાય છે. અજીતસિંહ સાથે રહેલા એક ઘોડેસવારે અજીતસિંહને કહ્યું. ઘોડેસવાર કહે, બાપુ, અવાજ ભગતનો છે, આ ભજન દેસળ ગાય છે. અજીતસિંહ કહે, ભલા માણસ, હજી આપણે જેલ પરથી નીકળ્યા, દેસળ સાથે વાત કરી, એટલી વારમાં દેસળ ભજનમાં કેવી રીતે પહોંચી જાય? ઘોડેસવાર કહે, બાપુ, અમે તમને ઘણી વખત કહ્યું પણ આપ માનતા નથી. આ અવાજ ભગતનો છે, ભજન દેસળ ગાય છે. તમારે ખાતરી કરવી હોય તો ભજનમાં જઈ જોઈ આવો. અજીતસિંહ અને સાથે રહેલા ઘોડેસવારો કુંભારવાડા તરફ જઈને જુએ છે કે દેસળ તો હાથમાં રામસાગર લઈ ભજન ગાઈ રહ્યા હતા. અજીતસિંહને ભજનમાં આવેલા જોઈ દેસળ રાજ સાહેબને ભજનમાં બેસવાનું કહે છે. અજીતસિંહ બેસવાની ના કહી ત્યાંથી નીકળી મહેલ પર જાય છે. આ બાજુ પરોઢિયે ભગત ઉતાવળા ચાલતા ચાલતા જેલ પર આવી ભગત માણસો પૂછે છે, ભાઈ, કોઈ આવ્યું તો ના હતું ને? ભજનમાંથી આવતા મોડું થઈ ગયું. જેલ પર પહેરો આપતા સાથીઓમાંથી એક માણસ બોલ્યો, દેસળ આવી તો સીધને મજાક કરસ. બે વાગ્યે રાજ સાહેબ આવ્યા હતા, તે ચોપડી આપી સહી કરાવી. દેસળ કહે, મેં સહી કરાવી? ક્યાં મેં સહી કરાવી? સાથી કહે, લઈ લે ફાનસ. ચોપડી ખોલી ભગતને કહે, જો આ રહી ધાંગધ્રા રાજ સાહેબની સહી અને આ બાજુ રાજ સાહેબના ઘોડાના અને આ રહ્યા તારા પગલાના સગડ. દેસળ કહે, સારું કહેવાય, સગડ તો રહ્યા. ભગત જ્યાં સગડ હતા ત્યાં બેસીને ધરતીની ધૂળ હાથમાં લીધી અને પોતાના આખા શરીર પર ચોપડી ઊભેલા સાથીઓમાંથી કોઈ એક ભગતને કહે, આ શું તે કરે છે?
ભગત કહે, ભલા માણસ, આ મારા સગડ ના હોય. આ સગડ તો મારા દ્વારકાધીશના છે. આ સગડ તો અખિલ બ્રહ્માંડ અધિપતિના છે. હું તો તમને પહેરાની ચાવીઓ આપી ભજનમાં ગયો ત્યારથી અત્યારે જેલ પર આવું છું. મેં રાજ સાહેબને ચોપડી આપી નથી અને મેં સહી કરાવી નથી. સવાર પડ્યા ભગત સીધા ધાંગધ્રા સાહેબ અજીતસિંહના મહેલ પર જાય છે. ભગતની આંખોમાંથી આંસુઓ વહે છે. દરબારના પહેરેદારને કહે, અંદર જઈને રાજ સાહેબને કહો કે દેસળ મળવા આવ્યો છે. અજીતસિંહ આવ્યાને કહે, કાં દેસળ, કંઈ કામકાજ? દેસળ કહે, ના બાપુ, કંઈ નહીં. અજીતસિંહ, તો પછી અટાણે? દેસળ કહે, હા બાપુ, મારે નોકરી નથી કરવી. અજીતસિંહ કહે, અરે ગાંડા, બીજા ભલેને ગમે તે બોલે, મેં તને ક્યારેય કશું કહ્યું? આ તો મારે જેલ પર આવવું પડે, બાકી મને બધી ખબર છે. દેસળ કહે, બાપુ, તમારે તો ખટકો રાખવો પડે, તમારે મારા માટે જેલ પર આવવું પડે, એના કરતાં જ હું આ નોકરી છોડી દઉં તો? અજીતસિંહ કહે, પણ દેસળ, તારી નોકરી, તારું નામ, થોડો તો વિચાર કર. દેસળ કહે, બાપુ, તમારે તો મારા માટે ખાલી મહેલેથી જ જેલ સુધીનો ધક્કો ખાવો પડે છે, પણ મારા પ્રભુને તો ઠેઠ દ્વારકાથી ધક્કો ખાવો પડે છે. અખિલ બ્રહ્માંડના માલિકને વૈકુંઠમાંથી આવવું પડે. આ એક પાપી પેટ માટે મારા ઠાકરને મારે શા માટે હેરાન કરવા જોઈએ? એટલું કહીને દેસળ ખાંડવી ધાર ઉપર રામસાગર લઈ બેસી ગયા હતા. આજની તારીખમાં ધાંગધ્રામાં દેસળ ભગતની વાવ છે. આ વાત કહેવાનો મતલબ કે નામ સમરણમાં કેટલી તાકાત છે. આભાર મિત્રો. કહાની પસંદ આવે તો ચેનલને Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં.